ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે રવિવારનો દિવસ છે. સવારમાં સરસ વરસાદ થઈ રહ્યો છે. સવારે ઉઠીને વહેલા બધું કામ પતાવીને નાહીને પૂજા કરી લીધી છે. હવે તુલસી માતાને જળ અર્પણ કરીને પછી હું ચા બનાવીશ. એમ તો અમે નોર્મલી ચા સાથે નાસ્તો પણ બનાવીએ છીએ સન્ડેના દિવસે, પણ આજે મારે ઉપવાસ ચાલે છે એટલે હમણાંથી નથી બનાવતા નાસ્તો. હસબન્ડજી નોકરી જતા રહ્યા છે. આજે મોસમ બહુ સરસ છે. જો કેટલો સારો વરસાદ થઈ રહ્યો છે. બહુ સરસ થઈ ગયું છે અમારા આજુબાજુનું વાતાવરણ. મારા ગળામાં પણ થોડી પ્રોબ્લેમ થઈ ગઈ છે એટલે અવાજ સારો નથી આવી રહ્યો. પ્લીઝ તમે લોકો થોડું થોડું કોમ્પ્રોમાઇઝ કરીને બ્લોગ આખો જોજો અને તમારા મારા બ્લોગને બહુ બધો પ્રેમ આપજો તમારા બધાનો. ચલો તો આપણે ચા બનાવીએ. ચા વગર મારો દિવસ સારો જ નથી થતો. સાચું કહું ને, જ્યાં સુધી ચા ના પીવું ત્યાં સુધી મને એવું જ લાગે કે દિવસની શરૂઆત થઈ જ નથી. ચાનો એક આમ નશો છે મને. ચા વગર મને જરાય નહીં ચાલે. અને એ પણ હું મારા હાથથી બનાવીને ના પીવું ત્યાં સુધી મને સંતોષ નહીં થાય. મને મારા હાથની ચા બહુ જ ગમે છે. એમ તો નોર્મલી હું આદું નાખીને બનાવું છું, પણ હમણાં આદું ખતમ થઈ ગયું છે. બે ત્રણ દિવસથી માર્કેટ જવાનો ટાઈમ નથી, એટલે જઈ નથી શકતી ને લાવી પણ નથી શકતી. પણ ચલો કંઈ વાંધો નહીં, આપણે ઇલાયચી નાખીને આજે ચા બનાવીને પી લઈએ. ઇલાયચીવાળી ચા પણ સારી જ બને છે. આજે આપણે સાબુદાણાની ખીચડી પણ બનાવીશું ફરાળમાં. તો મેં સાબુદાણા પહેલાંથી જ પલાળીને મૂકી દીધા છે. તો પહેલાં ચા બનાવી લઈએ, પછી ત્યાં સુધી સાબુદાણાને આપણે એકદમ પાણીમાંથી નીકાળી દઈએ એટલે એમાંથી પાણી નીકળી જાય. પાણીવાળા હોય ને સાબુદાણા તો ચોંટવા લાગે છે, એટલે પાણી નીકાળીને આપણે એને થોડીવાર સુકાવા મૂકી દઈએ, ત્યાં સુધી ચા થઈ જશે. પછી આપણે સાબુદાણા બનાવીશું. પોસિબલ પોસિબલ હશે ને તો હું થોડા સમયમાં તમારા સાથે રેસિપી પણ શેર કરીશ, પણ બધું મેનેજ નથી થઈ રહ્યું મારાથી, તો પણ ટ્રાય તો કરી જ રહી છું હું મેનેજ કરવાનું. જો સાબુદાણાને પાણીમાંથી નીકાળી દીધા છે ને એકદમ કોરા થવા માટે મૂકી દીધા છે. કોરા થઈ જાય પછી આપણે સાબુદાણાની ખીચડી બનાવીશું. ચા પણ ત્યાં સુધી રેડી થઈ જશે. આજનું મોસમ એકદમ સરસ છે એટલે મન ખુશ થઈ ગયું. જો અહીંયા સાબુદાણા પણ ડ્રાય થઈ રહ્યા છે, ચા પણ મારી બની ગઈ છે. જો અમારા આજુબાજુનો મોસમ કેવો છે તમે જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે.
આજે હું લાઈવ પણ આવવાની છું, તો પ્લીઝ તમે બધા લાઈવને પણ સપોર્ટ કરજો. ચા થઈ ગઈ છે આપણી, જોઈ લઈએ. આટલો બધો વરસાદ છે છતાં પણ ખબર નહીં કેમ આટલી બધી ગરમી લાગી રહી છે. સતત પસીનો થઈ રહ્યો છે. ચલો, તો મારી ચા રેડી થઈ ગઈ છે, ચા પી લો હવે. કલર સરસ છે, ટેસ્ટમાં પણ એકદમ સરસ છે, મસ્ત બની છે ચા. મજા આવી ગઈ, દિવસની શરૂઆત થઈ ગઈ ખરેખર. ચલો, હવે વાસણ થોડા છે, ઘસી લઈએ, સાફ કરીને મૂકી દઈએ. પછી આપણે સાબુદાણાની ખીચડી પણ બનાવીશું અને લાઈવમાં પણ આવીશું, તો પ્લીઝ બધા લાઈવમાં સપોર્ટ કરતા રહેજો. જો તમને બતાવું છું, કેટલો સરસ વ્યૂ આવે છે ને બહારનો, મસ્ત લાગે છે. બાલ્કની નથી, મને અફસોસ થઈ ગયો કે બાલ્કનીવાળું લેવું હતું અમારે મકાન. બાલ્કની હોત ને તો બહુ સરસ લાગત, પણ બાલ્કનીમાં પછી વાંદરા આવે છે ને તો ગંદુ કરે છે, એટલે અમે ના લીધું. સાબુદાણા બહુ સરસ રીતે ડ્રાય થઈ ગયા છે. ચલો, તો આપણે સાબુદાણા બનાવવાની થોડી પ્રોસેસ કરી લઈએ. સરસ રીતે સુકાઈ ગયા છે સાબુદાણા, હવે બનાવીશું એને. તમને લોકોને જો રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટમાં કહેજો, તો હું સાબુદાણાની પણ રેસીપી શેર કરીશ તમારી સાથે. બટાકા પૌવા માટે મેં સરસ નાના નાના બટાકા બી કાપી દીધા છે, જેના કારણે આપણે બાફવા ના પડે, એની જાતે જ નાની સાઈઝમાં આપણે કટિંગ કરીએ ને તો તેલમાં શેકાઈ જાય છે, પછી એને બાફવાની જરૂર નથી પડતી. અને બટાકા પૌવામાં જ્યાં સુધી બટાકા ના નાખીએ ને ત્યાં સુધી પૌવા સારા જ નથી લાગતા. ચલો, તો કંઈ નહીં, આજે ફરમાઈશ પૂરી ના કરી શક્યા તો કંઈ નહીં, ફરીથી ક્યારેક બનાવી આપીશું. એમાંય વરસાદની સિઝન છે એટલે વરસાદ તો આવતો જ રહેશે. દાળવડા મેં કયું બનાવી આપવાનું, પણ એમણે કીધું ના, દાળવડા મને એમને ઓછા ભાવે, મને વધારે ભાવે. એટલે પછી વિચાર્યું ચલો બટાકા પૌવા જ બનાવી લઈએ, એટલે હળવો નાસ્તો પણ થઈ જશે અને વાંધો પણ નહીં આવે. પછી બહુ લેટ થઈ જાય છે ને બપોરે, તો જમવામાં મજા નથી આવતી, સમજ્યા તમે? પછી સાંજે ખવાય નહીં, એના કરતાં હળવો નાસ્તો કરવો સારો. વધે વધારે ક્વોન્ટિટીમાં બની ગયા મારાથી બટાકા પૌવા. બટાકા પૌવા રેડી થઈ ગયા છે મોસ્ટલી. એમાં થોડા આપણે ધાણા નાખી દઈએ. ધાણાથી વધારે ધાણાથી વધારે દેખાવમાં સારા લાગે છે, એનો કોઈ નોર્મલી વધારે ટેસ્ટ નથી હોતો, પણ ધાણા નાખવાથી બટાકા પૌવા કે કોઈ બી સબ્જી છે, ખીચડી છે, એકદમ એનો સો પણ સરસ લાગે છે અને સ્ટેક્ચર પણ એકદમ સરસ આવી જાય છે. જો બટાકા પૌવા સરસ બની ગયા છે. પૌવાને થોડી વાર થવા દઈશું ઢાંકીને, ત્યાં સુધી વાસણ ઘસી લઈએ. બધું સાથે સાથે કરવું ગમે મને છે ને, ગંદુ જરાય નહીં ગમે, એકદમ ક્લીન કામ ગમે મને. બધા કેવું વાસણ ભેગા કરી રાખે, ઢગલો કરીને એક સાથે ઘસે, મારે એવું નથી. હું કામ કરતાં કરતાં સાથે જે વાસણ હોય ને એ ધોઈ નાખું, એટલે રસોડું પણ ક્લીન લાગે એકદમ. જો વરસાદના કારણે બધા કપડાં અંદર ઘરમાં સૂકવવા પડ્યા છે. એમ બી હું ઓફિસ જાઉં છું ને તો ઘરે સૂકવીને જાઉં, અંદર જ નોર્મલી હું અંદર જ સૂકવું છું વરસાદની સિઝનમાં. ઘરે ના હાજર ના હોય અને પલળી જાય તો બહાર, એટલે ઘરમાં તાર બાંધી દીધો છે. જો પૌવા સરસ બની ગયા છે, ચાય પણ બને છે એક બાજુ. હું તો ચા પીશ, પૌવા મારે નથી ખાવા કારણ કે મારે ઉપવાસ છે. બહુ બધા પૌવા વધ્યા છે, કંઈ વાંધો નહીં. અમારે ત્યાં બાળકો રમે છે ખૂબ બહુ બધા, એમને આપીશું થોડા. એક બાજુ ચા પણ થઈ રહી છે, આપણે રસોડું ક્લિનિંગ કરી દીધું છે. તો આજે વ્લોગ બનાવ્યો છે, પ્લીઝ બધા જોજો અને ગમે તો લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો. અને તમારા જે ઘરના લોકો છે, રિલેટિવ છે, એ બધાના ફોનમાંથી પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મને સારો એવો સપોર્ટ મળી શકે અને મારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. એમ તો તમે લોકો બહુ સારો રિસ્પોન્સ આપી રહ્યા છે, એના માટે બધાને thank you. ચલો હવે નેક્સ્ટ ડે હું બીજો વ્લોગ બનાવીશ એટલે અપલોડ કરીશ. આ વ્લોગને વધારે વધારે શેર.